આજે આપણે Gujarati ભાષાની માતૃપ્રેમથી સભર એવી ગોદ માતની ક્યાં એ કવિતા. મિત્રો, મા તે મા, બીજા બધા વનવગડા નવા. આ આપણે જાણીએ છીએ. કવિ બોટાદકરની પંક્તિ છે કે માની આગળ દુનિયાનું કોઈ સુખ એ નગણ્ય છે. એટલે કહેવાયું છે, એટલે આપણા કવિ શ્રી ચંદ્રકાંત શેઠને આ કવિતા લખવાનું ક્યાંથી સૂઝ્યું એની વાત હું તમારી સમક્ષ કરી રહ્યો છું. કવિ શ્રી રાજેન્દ્ર પટેલ જ્યારે એમની માતાના મૃત્યુ પ્રસંગે ચંદ્રકાંત શેઠ એ એમના બેસણામાં ગયા અને ત્યાં ચંદ્રકાંત શેઠ જ્યારે રાજેન્દ્ર પટેલ સાહેબે એમ કહ્યું કે ભાઈ, છત્ર છાયા મળશે પણ માનો ખોળો ક્યાં? આ પંક્તિ ઉપરથી આપણા કવિ શ્રી ચંદ્રકાંત શેઠને ગોદ માતની ક્યાં કવિતા લખવાનો વિચાર આવ્યો. એમને થયું કે ખરેખર દુનિયામાં બધું સુખ મળે પણ માતાનો પ્રેમ મેળવવો મુશ્કેલ હોય છે. જ્યારે આપણા જીવનમાંથી માં ચાલી જાય છે ત્યારે કયું શૂન્ય અવકાશ વ્યાપી જાય છે એની વાત કવિ આપણી સમક્ષ મૂકી છે અને એ કવિતાનું હું ગાન તમારી સમક્ષ કરી રહ્યો છું. હું પણ ગાઈશ, મારા ગયા પછી તમે પણ ગાશો. અને મિત્રો, માની આપણા જીવનમાં કેટલી જરૂર છે એ આજના કવિતાના ગાન સાથે એની સમજૂતી પણ આપણે આપીશું. તો આપણે કવિતાનું ગાન શરૂ કરીએ છીએ. છત મળશે ને છતર મળશે, ગોદ માતની ક્યાં?
છત મળશે ને છતર મળશે, ગોદ માતાની ક્યાં?
શયન ખંડ ને શૈયા મળશે, સોડ માતની ક્યાં?
શયન ખંડને શૈયા મળશે, સોડ માતાની ક્યાં?
રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં?
રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં?
ચાંદ સૂરજ ને તારા મળશે, આંખો માની ક્યાં?
ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં?
પલ્લવ ને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં?
પલ્લવને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં?
સુર તાલ ને સંગીત મળશે, ટવકો માનો ક્યાં?
સુરતાલને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં?
હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં?
હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં?
બારે ઉમટે મેઘ હેતની હેલી માની ક્યાં?
બારે ઉમટે મેઘ હેતની હેલી માની ક્યાં?
ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં?
ભર્યા ઉનાળે પરબ સરખી છાયા માની ક્યાં?
ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં?
ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં?
છત મળશે ને છતર મળશે, ગોદ માતની ક્યાં?
છત મળશે ને છતર મળશે, ગોદ માતાની ક્યાં?
તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે માતાની આપણા જીવનમાં શું જરૂરિયાત છે એના ઉપર જ્યારે ચંદ્રકાંત શેઠે જે કવિતા લખી છે, એમના જીવનમાંથી બધું છે પણ માની અધૂરોપ એ કેવી રીતે અનુભવે છે એની પ્રત્યક્ષ અનુભૂતિ આ કવિતા દ્વારા આપણી સમક્ષ રજૂ કરી છે. છત મળશે ને છતર મળશે, ગોદ માતની ક્યાં? છત, છત એટલે આપણે ત્યાં ધાબુ કહીએ છીએ, એટલે કે છતર એટલે આશરો મળશે, ધાબુ પણ મળશે, અગાસી પણ મળશે, આશ્રય પણ મળશે. કદાચ કવિ ખૂબ સુખી સંપન્ન થાય તો આ બધી ભૌતિક સુવિધાઓ મળવાને લાયક છે, મળી પણ જાય, પણ એ ભૌતિક સુવિધાઓની વચ્ચે એક માનો નાનકડો ખોળો, એના માટે કયો શબ્દ વાપર્યો છે આપણે ત્યાં? ગોદ. તો આ ગોદ ક્યાંથી? ગોદ માતની ક્યાં? એ ગોદ ક્યાંય મળતી નથી, ખોળો મળતો નથી, માનું વાત્સલ્ય મળતું નથી, માનો હેત મળતું નથી. વિદ્યાર્થી મિત્રો, કવિ આગળ કહે છે કે શયન ખંડને સૈયા મળશે, સોડ માતની ક્યાં? કદાચ સરસ મજાની પથારીઓ, જેને આપણે આજની ભાષામાં બેડ કહીએ, પુષ્પોથી સજેલી પથારીઓ પણ મળે, ડેનલોપના ગાદલાથી સજાયેલી પથારીઓ મળે, અને એની સાથે સાથે સૈયા એટલે સુવાળો સાથ પણ મળે. આ બધું મળવા છતાં પણ, કારણ કે લગ્ન સંબંધથી જોડાયેલા વ્યક્તિને સાથ પણ મળે, પણ એ બધું મળવા છતાં સોડ માતની ક્યાં? સોડ એટલે કે પડખું. સોડનો અર્થ શું થશે? પડખું. તો માતાનું પડખું ક્યાં? માતાનું પડખું ક્યાં?
વિદ્યાર્થી મિત્રો, કવિ આગળ કહે છે કે રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? આપણે જોઈએ તો જ્યારે આપણા સંસાર ચક્રમાં આગળ વધીએ છીએ ત્યારે અનેક પ્રકારની અગવડોની વચ્ચે નવા નવા રસ્તાઓ પણ મળશે, અનેક પ્રકારના મિત્રો એટલે કે મુસાફરો પણ મળશે, જે મિત્રના સ્વરૂપમાં મળતા હોય એ રીતે પણ મળે અને આપણને અનેક પ્રકારની મદદ પણ કરતા હોય. પણ એ બધાની વચ્ચે માના જેવી રાહત, માના જેવું વાત્સલ્ય, માના જેવી હૂંફ, માના જેવી પ્રેરણા એ ક્યાંથી? કવિ એનો પ્રશ્નાર્થ મૂકતા એમ કે છે એ ફરીને જેમ તીરમાંથી, કમાનમાંથી નીકળેલું તીર અને આત્મામાંથી, શરીરમાંથી નીકળેલો આત્મા એ ફરીને પાછો આવતો નથી, એ માં જીવનમાંથી ચાલી ગઈ, મળી તે માં. ચાંદ સૂરજ ને તારા મળશે, આંખો માની ક્યાં? આપણે જોઈએ કે પ્રકૃતિના જે ઈશ્વરે નિર્માણ કરેલા વિવિધ સ્વરૂપો છે એ પણ આપણા જીવનમાં આવવાના જ છે. માણસના માના ચાલ્યા જવા પછી પણ જ્યારે એની જિંદગી ચાલુ હોય ત્યારે આકાશમાં ઘનઘોરમાં રાતમાં જ્યારે ચાંદની આપણને મળતી હોય એટલે ચાંદ પણ જોવા મળે. દિવસે સૂરજના પ્રકાશની અંદર પ્રકૃતિ ખીલે ને એના પણ દર્શન થાય અને અંધારી રાતમાં ટમટમતા તારલાઓ એ પણ આપણને આકાશમાં જોવા મળે. પણ જ્યારે આપણા કવિ ચંદ્રકાંત શેઠ એ આકાશમાં ટમટમતા તારાઓની સામે નજર કરે છે ત્યારે ઈશ્વરના ઘરે ચાલી ગયેલી પોતાની માની આંખો ક્યાંય નજરમાં આવતી નથી. માની આંખ છે એ વાત્સલ્ય છે, એ પ્રેમ છે, હૂંફ છે. જ્યારે આંખમાંથી આંખ મિલાવે છે ત્યારે રુદન કરતું બાળક ઘડીના છઠ્ઠા ભાગમાં શાંત થઈ જાય છે. આવી માં ક્યાં? ત્યાર પછી મિત્રો કવિ કહે છે કે પલ્લવ અને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? પલ્લવ એટલે કે નાની નાની કુંપળો, પર્ણો, પાંદડાઓ એ પણ પ્રકૃતિના એક એવા સ્વરૂપો છે કે જે સુકોમળતાનું સ્વરૂપ કહી શકાય. આવા પુષ્પો, વૈવિધ્યતા, પ્રકૃતિ એ પણ માણવા મળશે, પણ એ પુષ્પોની વચ્ચે પાલવ માનો ક્યાં? એક માનવના માના પાલવની અંદર છુપાતું બાળક કેટલી હૂંફ, કેટલી અનુભૂતિ, કેટલો આનંદ અનુભવે છે. પાલવ આજે માના પાલવમાં છુપાવાનો મોકો કવિ ગુમાવી ચૂક્યા છે. એટલે કવિ કહે છે કે પાલવ માનો ક્યાં? પાલવ મને હવે મળવાનો નથી. સુર તાલ અને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં?
આપણે જોઈએ છીએ કે હજુ પણ પૃથ્વી ઉપર સંગીતો લહેરાઈ રહેલા છે. ક્યાંક ખળખળતા ઝરણાઓ વહે છે, તો ક્યાંક ટમટમતા તારાઓનો અને ક્યાંક પક્ષીઓનો કલરવ આપણને સંભળાય છે. એની સાથે સાથે અનેક સુરોની સામ્રાજ્ઞીઓ, લતા મંગેશકર હોય કે બીજા અન્ય કલાકારો હોય, પણ આપણને સાંભળવા મળશે. ક્યાંક ભજનની રમઝટો સાંભળવા મળશે. આ સંગીત બિરાદાવલીની વચ્ચે પણ ક્યાં છે બેટા એ કહેનારી મારી માનો ટવકો આજે મને નથી. અનેક સંગીતના ટવકાઓથી હું મારા કાનને કદાચ મધુર બનાવી શકું, પણ એનાથી મધુર જે મારી માનો ટવકો હતો એ ટવકો મને સાંભળવા નથી મળતો. એનો અફસોસ વ્યક્ત કરતા આજે પણ કવિ એ પ્રશ્નાર્થને ચાલુ રાખે છે, ટવકો માનો ક્યાં? હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? બની શકે કે સંસાર ચક્રની અંદર જ્યારે આપણે અનેક લોકોના ધંધામાં, બીજામાં, નોકરીમાં જ્યારે સંપર્કમાં આવીએ છીએ ત્યારે અનેક નવા નવા સંબંધો નિર્માણ પામે છે અને નિર્માણ પામેલા સંબંધો આપણને જે જરૂર હોય ત્યાં મદદ પણ કરે છે. પણ આ મદદના હાથો એટલે કે મિત્રો અનેક હોય, પણ માની છાતી, જે છાતીની અંદર દુઃખથી ભરેલો, થાકથી ભરેલો, ચિંતાઓથી ઘેરાયેલો, જ્યારે એમાં હું લપાઈ જતો ત્યારે મારી ચિંતાઓ ઘડીના છઠ્ઠા ભાગમાં વિલોપ થઈ જતી. આવી માની છાતી, માની ગોદની અંદર જો બાળક કેવું લપાઈ જાય છે ત્યારે એને કેવું એનું સુખ મળે છે. એ સુખ આજે કવિના ભાગ્યમાં નથી. એટલે કવિ કહે છે ચંદ્રકાંત શેઠ કે છાતી માની ક્યાં? છાતી એટલે કે વાત્સલ્ય, છાતી એટલે ઊંઘ. આ ઊંઘ આજે માની ચાલી ગઈ. બારે ઉમટે મેહ હેતની હેલી માની ક્યાં? મુશળધાર વરસાદ, જ્યારે બારે મેઘ ખાંગા થાય એને કયો વરસાદ કહેવાય? મુશળધાર વરસાદ. આપણે જોઈએ કે મુશળધાર વરસાદ જ્યારે વહી રહ્યો હોય અને એ મુશળધાર વરસાદની અંદર એની હેલી મંડાણી હોય, સતત વરસાદને આપણે હેલી કહીએ. એ હેલીની વચ્ચે જે માનો, તો બારે ઉમટે મેહ હેતની હેલી માની ક્યાં? અને એ વરસાદ, મુશળધાર વરસાદની હેલી વચ્ચે પણ જે માની પ્રેમ રૂપી હેલી હતી, જે વર્ષા હતી, જે ઊંફ હતી, જે મને મારા વાત્સલ્યથી મને ભીંજવતી હતી, માના વાત્સલ્યથી હું ભીંજાતો હતો અને મને જે સુખ મળતું હતું એ સુખ મારા ભાગ્યમાંથી ચાલ્યું ગયું છે. એટલે કવિ કહે છે કે હેલી માની ક્યાં?
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કવિ કહે છે, ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? અને પરબ એટલે કે રસ્તામાં પાણી પીવા માટે જે ધર્માદા સ્થાનથી બનાવેલી જગ્યા હોય એને શું કહેવાય?
પરબ.
જ્યારે ઉનાળાની ધોક ધમતી ગરમી હોય અને મુસાફરો નીકળતા હોય અને વિના પૈસે જ્યારે એને પાણી પ્રાપ્ત થતું હોય ત્યારે એને આપણે કહીએ છીએ પરબ. તો પરબ સરીખી, તો માનો પ્રેમ પણ કોઈ સમયને નિશ્ચિત મર્યાદામાં નથી મળતો, કોઈ પૈસાની સગવડથી નથી મળતો, એ અગવડોની વચ્ચે પણ અને જ્યારે જરૂર હોય ત્યારે 24 કલાક મળતો જ રહે છે. માટે એને પરબ તરીકે સાથે સરખાવ્યો છે. અને જેમ ગરમીની અંદર ઉનાળામાં પાણી મળતા તૃષિત વ્યક્તિ કેટલો સંતોષ અનુભવે છે, એ સંતોષ એક માની છાયા પ્રાપ્ત થાય, એનો પ્રેમ પ્રાપ્ત થાય ત્યારે બાળક અનુભવે છે. એટલે ચંદ્રકાંત શેઠ કહે છે કે છાયા માની, જે છાયાથી ઉનાળાની જેમ પરબ તૃષા સંતોષે, એમ આ છાયડો અત્યારે એમના ભાગ્યમાંથી ગયો છે. માટે કવિ કહે છે કે છાયા માની. અને છેલ્લે કવિ કહે છે, ભર શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? ભર્યા શિયાળે, એટલે શિયાળો હોય, ઠંડી પડતી હોય, ત્યારે તમે જો જે લોકો પાસે પાથરવા ઓઢવાના ઓછા હોય છે એ લોકો કેટલા દુખી છે. આપણા જેવા મધ્યમ વર્ગના માણસો પાસે કદાચ આ સગવડ છે, પણ કેટલાક એનાથી પણ આ સગવડથી વંચિત છે. ત્યારે ટાઢે ધ્રુજતા હોય, પણ એ ટાઢે ધ્રુજતાની સાથે સાથે પણ જ્યારે આપણે આપણા નાનકડા ઘરમાં માના ખોળાની અંદર અથવા માના પડખામાં જ્યારે શિયાળામાં ઊંઘ લઈએ ત્યારે કેવી ઠંડી એકદમ લુપ્ત થઈ જાય. આ ઊંઘ, માની સાથે ઊંઘવું, માની પાસે રહેવું, માના ખોળામાં પડવું અને રાત્રે જ્યારે એની સાથે એના પડખામાં લપાઈએ ત્યારે ગમે તેટલી કડકડતી ઠંડી હોય તો દૂર થઈ જાય. કારણ કે એમાં હૂંફ છે, એમાં વાત્સલ્ય છે, એમાં પ્રેમ છે. તો આ પ્રેમ જે છે અને સાથે સાથે માયા માની, માયા માની સંબંધ તત્વ આવશે આપણે, તો એ પણ એની અંદર છે. તો માયા માની ક્યાં? માયા, મા જેવી માયા, મા જેવું હેત, મા જેવો પ્રેમ એ બીજે ક્યાંય મળવા મુશ્કેલ છે. એટલા માટે ચંદ્રકાંત શેઠે અહીંયા માતૃ પ્રેમ, માનું વાત્સલ્ય, માનો પ્રેમ એ આપણી સામે રજૂ કર્યો છે અને એ કવિતા આપણે અહીંયા જોઈ છે. તો આ રીતે મિત્રો, મા તે મા બીજા બધા વરવરડાના બા. ચંદ્રકાંત શેઠને આપણે નમન કરી અને આજની આ કવિતાને અહીંયા પૂર્ણ કરી.